સાબરમતી નદીમાં પાણી આવવાથી સ્થળાંતર કરવામાં આવ્યું છે. Kheda તાલુકાના રસિકપુરા ગામમાં સ્થળાંતર હાથ ધરવામાં આવ્યું છે. 3 બસમાં નાગરિકોને હરિયાણા ગુરુકુળના અંદર ખસેડવામાં આવ્યા છે. કેટલાક નાગરિકો પોતાના સંબંધીઓને ત્યાં પણ નીકળી ગયા છે. કેટલાક લોકોએ પશુઓને લઈને અન્ય જગ્યાએ આશરો લીધો છે. પોલીસ તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. માતરના એમએલએ કલ્પેશ પરમારે અસરગ્રસ્ત ગામની મુલાકાત લીધી હતી. સાબરમતી નદીમાં 3.50 લાખ ક્યુસેક જેટલી પાણીની આવક થઈ છે. Kheda અને માતર તાલુકાના 15થી વધુ ગામોને અસર પહોંચી છે.
અત્યારે ગામડામાં સાબરમતીનું પાણી છોડ્યું છે. રાત્રે અથવા સવારમાં વહેલું આ ગામડા પથાપુરા, રસિકપુરાથી આગળ અમારે પાલ્લા, સામલી, બરોડા આજુબાજુના ગામડામાં 15 ગામમાં અસર થાય. જો કદાચ શેરડી વાત્રકનું પાણી આ નદીના અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે તો આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ એ ગામડામાં પણ પાણી જાય, એટલે માત્ર વિધાનસભાના 15 ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોને વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયાળા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે. અત્યારે
નું કામકાજ ચાલે છે. પરિસ્થિતિમાં તંત્રના કહેવા મુજબ વધારે પાણી આવવાનું હોય, વધારે પડતા રેસ્ક્યુ કરવાની જરૂર હોય, એ લોકોએ ત્યાંથી લક્ઝરીની વ્યવસ્થા કરેલી હતી અને અમે મેક્સિમમ 1500 માણસનું રેસ્ક્યુ કરેલું છે. અને અત્યારે આખું ગામ સજાગ બની અને રોડ પર ચોકીઓ કરે છે, પાણી ક્યારે આવે.
સરપંચ, અત્યારે સ્થળાંતર ક્યાં આગળ કરવામાં આવ્યું છે? ક્યાં ક્યાં પ્રકારની વ્યવસ્થા કરવામાં?
સ્થળાંતર નગરી વિસ્તાર, સોનારા વિસ્તાર અને ગામના અનેક વિસ્તારોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે.